તો મિત્રો, આવા બધા ઘણા બધા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. તો જુઓ, આવા વિડીયો તમે ક્યારેય જોયા નહીં હોય. તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે જુઓ કે રાધડીએ જેઠવટું વાળ્યું અને કઈ રીતે તે વિડીયો બનાવે છે કોમેડી. તો આવા તમને કોમેડી વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા કયો ને.
Thank you.
એ હારું કર્યું તે જેઠ વટુ વારી લીધું મારી હારે. મારી તો જિંદગી સુધરી ગઈ ભલામણે. એ લાવ, તમારી જિંદગી શું, મારી એ જિંદગી સુધરી ગઈ. અને એ ગામના કોઈને બીજાને હારું નથી લાગતું.
વાહ, તો તો તું બહુ સારા બાપની હો.
આપણે જેઠ વટુ વાર્યું ને ઈ.
અરે વાહ, આવા જ જોરદાર કોમેડી વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
પણ મને તો છે ને બહુ જ ગમે છે. આપણે કોઈનું સાંભળવાનું જ નહીં. મને કેટલાએ કીધું, પણ હું તો કોઈનું સાંભળું જ નહીં.
Thank you.
મેં કીધું મારે તો જેઠ વરુ રાત્રે એને વારવું જ છે, એટલે જ વાર્યું મેં લે.
તો તો તું એ બહુ સારો હો ભાઈ, જોરદાર હો કોમેડી વિડીયોમાં.
પણ એટલે તો કહું છું, બીજાનું કાનમાં જ નહીં લેવાનું. આપણે છે ને આપણી રીતે જ રહેવાનું. હા, ઈ સાચી વાત. તું કોઈનું સાંભળતી નહીં હો. ના રે ના, હું કોઈનું ન સાંભળું છું. મારે શ્યાં કઈ દુઃખ હતું? મારે તો તમારી હારે એન લીલા લેર છે. એ હારું હાલો, હવે હું છે ને તળાવે જઈને પાણી ભરી આવું અને મેં ચા અને નાસ્તો બનાવી રાખ્યો છે, એ ઈ તમે ખાઈ લેજો હો મારા વાલા વાલા ધણી. એ હો મારી વાલુડી, મારી રાધુડી. કે રાધા
રાધા તારા વિના મને ગમશે નહીં.
ગા આવજે રાધડી. એ રાધડી, મેં વાત સાંભળી કે તારો ઘરવાળો પાછો થયો.
તો કે હે રાધડી, આ સગનો મેર્યો અને જે બે વર્ષ નથી થયા અને તે જેઠ વટો વાળી લીધો.
હા, તે વારી લઉં, એમાં શું થઈ ગયું? એ જેઠ વટુ ન વરાય, શરમ કર કે શરમ. મારા બધી
તો આવા રાધડીના તમને જોરદાર કોમેડી વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ આ ત્રણ વસ્તુ જરૂર કરજો અને તમને આવા જ રાધડીના જોરદાર કોમેડી વિડીયો કાયમ માટે મળતા રહેશે.
વારું, જેઠ વટુ વારું.
તો તમે જુઓ કે રાધડીએ જેઠવટું વાળ્યું પછી આખી સોસાયટીના માણસો શું કહેતા હતા અને રાધડીને તેનો કંઈ ફરક પડે છે કે નહીં, તે બધી જ જાણકારી અને બધી જ કોમેડી વિડીયો તમને આમાં મળતી રહેશે.
રાજી નથી. અને હું તારો ઘરવાળો બાડો, મેં કોઈ કીધું બાડો?
તમે જોઈ શકો છો. તો વિડીયોને જેમ બને તેમ શેર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને વધારે વિડીયો મળતા રહેશે. અને આના બીજા ભાગ છેલ્લે જરૂર જોઈએ તો તમને વધારે મજા આવશે. અને બીજા ભાગ પણ આવતીકાલે મૂકવાના છે, તો તમે જરૂર જોજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. Thank you.
આ બાપુજી, આ મારી ઘરવાળી વ્રત રહેશે તેના હાટુ ફરાળ લઈ આવો.
હા, શું લેવાનું ફરારમાં?
પાંચ કિલો પેડા, પાંચ કિલો કેળા ને પાંચ કિલો સેવડો.
તો આટલું બધું મગાવ્યું હે ને, તો આખા કુટુંબને તેડાવી લ્યો અને મારી પાયસમ કરી નાખો.